ચલો, આપણે જો હવે ખેતરમાંથી ગોમમાં આવી ગયા છે અને આપણે માતાજી દર્શન પણ કરી લઈએ. અને આપણે બહુ જૂનું મંદિર છે આ રહ્યું, રૂવાવાળાનું ઘંટર. એ હવે અગરબત્તી પેકેટ પણ લાવ્યું છે, મૂકી દેવાનું છે. જોવા માતાજી બધા સંદર્ભા છે આખાય. બહુ જૂનું મંદિર છે એટલે એમ કે ચકલા બધું માળો એવું કરે કોણ. ને હવે લગ્ન થઈ જાય તો શેડા શેડી સુરે બધા પણ આવે છે. બાકી ખેતરપાળ દાદાએ બધી સુંદરી પણ બધી લગાવેલી પડી છે. ને ચકલા પણ ખૂબ છે, માળા પણ ખૂબ કર્યો છે. હવે પણ દર્શન કરી આપણે.
હેલો દોસ્તો, ગામડે આવી ગયા છે અમે અમારે ખેતરપાળના દર્શન કરવા. આજ રવિવાર હતો એટલે ચાલો અગરબત્તી કરી દો. હવે દાદાને પગે લાગો.
ચલો, આપણે જો દર્શન કરી લીધા છે, દીવો ને અગરબત્તી પણ કરી નાખી છે. ખેતરમાં એટલે આપણે ખેતરમાં તો હવા પછી દીવા બત્તી તો કરે, અને રવિવાર હોય, રજા હોય એટલે આપણે માતાજી દર્શન કરવા આવા અને દર્શન કરવા આવવું જરૂરી છે. એના માટે તો આપણે આવવું પડે. તો તમે પણ બધા દાદા દર્શન કરી લો, હવે સારું કરે, હવે ધંધામાં લાભ પણ આલે.
હેલો દોસ્તો, આ અમારે ખેતરપાળ દાદા છે. વર્ષો જૂનું મંદિર છે આ તો. અમારે ડોહાના ડોહા અહીંયા હતા, એ તો દાદા બેહાર્યા છે. આ દાદા તમે ભૂલે ચૂકે તો કોઈ પ્રાર્થના કરી હોય ને અને અરજી આલી હોય ને તો દાદા દોડતો કામ કરે એવા ખેતરપાળ દાદા ઘોડી લઈને તાત્કાલિક તમને બાવડું પકડે બેઠા કરે. આ મહારાજ ઉપર વિશ્વાસ રાખો અને દાદા બે હાથ જોડો અને પગે લાગો. એ દાદા ખમાન મજા રાખો અને બાળ બચ્ચા ખમા રાખો. તો હવે હું તમને બતાવું હવે આ ચંદ્રમા કેમ વધેલા છે તો બતાવીએ. હેલો દોસ્તો, આ મારે દાદા ચંદ્રો ચડાયેલો છે, એમના કપડા કહેવાય. પછી આ ચંદ્રમા છે. પછી આ નવરાત્રમાં અમે બધું ગોઠવીએ છીએ. અમે પછી અમારે આ સાડી છે ને, એ અમારે કોઈ લગ્ન કરે ને, લગ્ન કરી છોકરો આવે ને તો અમારા શેડા શેડી આ દાદા છૂટે.
જો ઓછું એ મોડી
અમારે બધે આ મોડિયા આ શેડા સુધી છોકરો પાણીને ઘરે આવે, શેડા સુધી અમારે અહીંયા છૂટે. પહેલાં ડોહા મુંદ્રા જતા હતા, મહારાજ બેઠા હતા અહીંયા, પણ હવે અત્યારે મારા ઘરમાં મહારાજ બેઠા છે અને શેડા શેડી અહીંયા છોડે છે. પણ ખેતરપાલને તમે માનતા હો તો જરૂરથી ખેતરપાલ દાદાની કોમેન્ટ લખજો અને દાદા તમારા હરેક મનોકામના પૂરી કરશે. બરોબર? હવે આપણે નાકુમાનું મંદિર છે, બહુચરમાનું મંદિર, એ તમને હું દેખાડીશ, મજા આવશે અને મોજ થઈ જાય. તમે એકવાર દર્શન કરો બહુચરમાના, બાકી તમારું આખું પરિવર્તન બદલી જાય મિત્રો. ઓકે,
કૂતરો આવી જાય એટલે બસ બરોબર. ગમો મજા આવે ને.
ગોમમાં આવે છે આપણે અહીંયા.
ગમો દર્શન કરવા આપણે નજીક હોય ઘર તો દર્શન કરવું જેવાય.
આ ભૂમિ પવિત્ર છે. આપણે નાકુમાના દર્શન કરાવીએ. આ જો મારું જૂનું ગામડું છે ને, એવું સરસ મજાનું, બાકી મોજ આવી જાય એવું ગામડું છે દેશી.
ગમડું તો ગમડું જ કહેવાય.
આ બધા દેશી ગામડા, દેશી મકાન છે બધા સરસ મજાના. હવે આ બહુચરમાનું મંદિર છે, નાનકડું ઓયડી છે, અને એમાં મા બહુચર બેઠી છે અને આપણે દર્શન કરીએ સરસ મજાના.
બહુ જૂના મંદિર છે.
બરાબર? જય મા બહુચર.
હું પછી કરી નાખ. રવિવાર હતો ને થોડું રજા હતી એટલે બરોબર.
મા બહુચરનું દર્શન કરીએ. બહુચર તો બહુચર છે મારી કુળદેવી
અમારે કોદી બહુચરાજી છે, શીતલપાળ ને નાકોમાં છે.
બહુચર.
હવે નવરાત્રી બેસી જશે પણ કાલે બીજ છે.
આ ચૈત્ર મહિનાનો દાડો છે, નવરાત્રિ બેસી છે, માતા દર્શન કરીએ સરસ મજાના. આ તો બહુચરને ઊંચો હાથ કરીને ટવકો કરો તો બહુચર થોડી ભેગી થાય. ભાઈ ભાઈ મા બહુચર શંકરપુર વાળી.
દીવા કરી નાખ્યા છે ને અગરબત્તી કરવાની છે. ને આપણા નાકુમાનું મંદિર છે, બહુ જૂનું મંદિર છે. આપણા દાદાજીએ કર્યું તેટલું. અગરબત્તી કરી નાખ્યા. હવે આપણી માતા પર ખૂબ વિશ્વાસ છે આપણાને.
તમે પણ દર્શન કરી નાખો.
આટલા બધા જય મા બહુચરમાં. દોસ્તો, આજથી ચૈત્ર મહિનો બેસી ગયો છે અને દર્શાયા છીએ. અમારે અમે પગલે યાદ કરે છે અને મારે આ નાખો ને બહાર થઈ જાય, અમારે ભરે મેલતા નથી આવડતું. એટલે પૂછશો તો વખા પડશે નહીં. આ માતાની વર રાખો થઈ જાય તમારે નાકુમાં તમારું કોંડું પકડી બેસી દે અને મારી મારી બરોબર. તો કદાચ તમે હોસલા પંચાલ હું આજ દર્શન કરવા આવ્યો, હોસલા મારા હોસલા પંચાલ માનો તો મારી નાકુની કોમેન્ટ લખજો, જય નાકુમાં કરીને અને કોમેન્ટ લખજો અને આ વિડીયો શેર કરજો. બાકી તમારે મને મોજ થઈ જાય. ઓકે. હેલો દોસ્તો, આપણે ગામ ચૈત્ર મહિનો હતો એટલે આપણે દર્શન કરવા આવ્યા હતા અને આ પ્રકારે જનાવરને આપણે દાણા નાખીએ. દાણા છે એ નાખીએ એટલું સારું પંચાલને આલીએ, થોડું દાણા નાખે.
કોમો આવતું તો દીવો બધી કરવા આવતું હોય એટલે આપણે આ નાખી દઈએ. ચકલા છે, વહેલા વારમાં આવે તો ખાય. ચકલા આવેલા છે કબૂતર. ઘરે આપણે નાખવું છે પણ હોય નાખવું છે.
જનાવર દોણા નાખો તો જનાવર પક્ષી અણબોલ્યું ઘૂઘું છે. આ કોઈ ભૂખ લાગે તો બોલે ને.
ના.
આપણને સવારના 12 વાગે ભૂખ લાગે ચમ જમવા બેસી જઈએ છીએ? એમાં જનાવરને કોણ નાખે? એટલે આપણે
નાખી દે ને તો કે વહેલા આવીને ખાઈ ગયા. સવારમાં આપણે એટલે વહેલા ગોમો ખાઈ રહે કે કોઈ હવે ખાઈ વહેલા આવશે બધા ખાશે.
ઓકે. હેલો દોસ્તો, નમસ્કાર. મારે છે ને મારે વસેસા પંચાલ છે અને અમારે છે ને બધી જૂની કથાઓ છે. કથા જૂની છે, લગભગ 200 વર્ષ જૂની. ડોહા કેટલાય ડોહા આવી ગયા આના ઉપર તો. અને એક જ દાદા બેઠા છે, ક્ષેત્રપાળ દાદા. અમે દર્શન કરો છો અને તમે મિત્રો તમે દર્શન કરો. દાદા તો દાદા, બાકી બધી જૂની કથાઓ છે. જય દાદા.
કોણ છે આપણે જોઈ લો. નહીં કોણ
કોણ લાય?
નહીં આવતું હોય.
નહીં આવજો.
તમને અમને જુદી તમને કેવો મારી કંઠાર લાગી, કેવા મારું મંદિર લાગ્યું તમને જૂનું, તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. જે નાકુમાને ખેતરપાળ બહુચરમાં એને માનતા હોય તો લાઈક કરજો.